Hi guys, આજે આપણે એક અલગ જ ટાઈપની મીઠાઈ બનાવીશું અને એકદમ યુનિક જ બે લોટની સાથે તૈયાર કરીશું. એમની અંદર ડ્રાયફ્રૂટ એડ કરીશું, એકદમ હેલ્ધી થશે અને સાથે સાથે ટેસ્ટી પણ એટલી જ થશે કે એકવાર તમે ચાખશો ને તો ખરેખર ખાવાની ખૂબ મજા આવશે અને આખો શિયાળો હું તો કહીશ કે ચોક્કસથી ખાવી જોઈએ. તો એના માટે થઈ અને સૌથી પહેલાં આપણે એક ચમચી જેટલું ઘી લીધું છે અને ઘીને આપણે એકદમ સારી રીતે પીગાળી અને ગરમ થવા દેશું. અને હવે આપણે એમની અંદર ડ્રાયફ્રૂટ એડ કરી દઈએ. એમને ફ્રાય કરવા છે તો અત્યારે મેં કાજુ બદામ લીધા છે, એમના ટુકડા છે અને થોડાક પિસ્તા એડ કરી દઈશું. અને આ ત્રણેય વસ્તુને આપણે એકદમ સારી રીતે હલાવી અને પ્રોપર કૂક થવા દેવાના છે, એકદમ ક્રન્ચી ટેસ્ટ માટે થઈ. અને જો આપણી આ જે રેસીપી છે ને એકદમ કુરકુરી અને ક્રિસ્પી તૈયાર થશે. લાંબો ટાઈમ સુધી, ટૂંકમાં જ્યાં સુધી ખલાસ નહીં થાય ને ત્યાં સુધી એકદમ સરસ એ ક્રિસ્પી જ રહેશે. અને 80% જેટલા ડ્રાયફ્રૂટ કૂક થાય ને ત્યારબાદ આપણે એમની અંદર એક બાઉલ ભરી અને સડીવાળું જે ખમણ હોય છે કોપરાનું એ એડ કર્યું છે. અને એમને આપણે ઓવરકૂક નહીં કરીએ, પણ લગભગ એ પણ 80% જેટલા કૂક થઈ જાય ને ત્યારબાદ એમની અંદર મેં મગજતરીના બીજ, જે વોટરમેલન સીડ્સ કહેવામાં આવે છે, એ એડ કરીએ છીએ. જો એ એડ કરીએ ને ત્યારે ખાસ વાત યાદ રાખવાની છે, એ ફૂટી અને બહાર પણ આવી શકે છે અને દાઝવાની પણ શક્યતા રહે છે. એટલે ઘીની માત્રા છે ને એ માપે રાખવાની છે. તમે આ રીતે કરશો ને એટલે એકદમ પરફેક્ટ થશે અને બિલકુલ લાસ્ટમાં એડ કરવાના છે, જેથી કરી અને એ ઝાઝીવાર માટે કડાઈમાં નહીં રહે ને એટલે એકદમ ફૂટી અને બહાર આવવાની પણ શક્યતા નહીં રહે અને દાઝશે પણ નહીં. અત્યારે તમે કોપરાનું ખમણ છે જોઈ શકો છો કે પ્રોપર એ સરસ મજાનું ક્રિસ્પી અને કલર પણ એમનો ચેન્જ થઈ ગયો છે. તો આપણે બધું જ મિશ્રણ છે એ કડાઈમાંથી લઈ લેશું અને હવે એ જ કડાઈની અંદર મોટી એક ચમચી ભરી અને ઘી એડ કર્યું છે અને આપણે હવે ઘીની અંદર લોટ એડ કરવાના છે. તો લોટની અંદર આપણે સિમ્પલ એક ચમચી જેટલો ભાખરીનો જે કરકરો ઘઉંનો લોટ હોય છે એ લોટ લીધો છે અને અડદિયા માટેનો જે લોટ હોય છે એ પણ આપણે એક ચમચી ભરી અને લીધો છે. આપણે માત્ર આપણી જે રેસીપીની અંદર ગુંદનો ઉપયોગ કરીશું ને એમની ઉપર માત્ર કોટિંગ માટે જ આટલા લોટનું આપણે મિશ્રણ છે એ લેવાનું છે. એટલે બસ બિલકુલ આ જ માપથી તમે લેશો ને એક એક ચમચી, એટલે એકદમ પરફેક્ટ તમારી મીઠાઈ છે એ બની અને તૈયાર થશે. અને તમે આ મીઠાઈનું નામ શું આપવા માંગો છો એ મને જરૂરથી કમેન્ટ કરજો. તો આપણે લોટને એકદમ સારી રીતે કૂક થવા દેવાનો છે. તો મીડિયમ ફ્લેમની ઉપર આપણે એમને કૂક થવા દેશું. ઘી વધારે માત્રામાં હોય છે એટલે કૂક થતાં પણ એકદમ ઝડપ થશે. તો તમે અત્યારે જોઈ શકો છો કે એકદમ સરસ એમનો કલર છે એ ચેન્જ થઈ ગયો છે. તો બસ હવે આપણે શું કરવાનું છે, તો આમની અંદર એક ચમચી ભરી અને વધારે ઘી એડ કરી દેશું, કારણ કે આપણે ગુંદને છે ને એ આમની અંદર ફોડવાનો છે. તો એટલે સૌથી પહેલાં શું કરવાનું છે કે ઘી છે ઉમેરી દેવાનું છે, ઘીને એકદમ સારી રીતે મેલ્ટ થવા દેવાનું છે અને સાથે સાથે ગરમ પણ સારી રીતે થવા દેવાનું છે. ને ઘી પ્રોપર ગરમ થઈ ગયા બાદ ગેસની ફ્લેમને મીડિયમ જ રાખીશું. ખાસ કાળજી રાખવાની છે, જો લો ફ્લેમ રાખશો ને તો ગુંદ છે ને એ કાચો રહેશે અને હાઈ ફ્લેમ કરી દેશો ને તો ઉપરથી તો ગુંદ છે એ સારી રીતે ફૂટી અને ફૂલી જશે, પણ અંદરથી કાચો રહેશે. એટલે મીડિયમ ફ્લેમની ઉપર આ રીતે કન્ટિન્યુ ચલાવવાનો છે ચમચાને અને એકદમ સારી રીતે આપણે ગુંદને ફ્રાય થઈ અને એકદમ જેમની સાઇઝ છે ને એ ફૂલી અને ડબલ થઈ જાય ને ત્યાં સુધી આપણે એમને કૂક થવા દેશું. અને એવું લાગે તો તમારે ચેક પણ કરી લેવાનું, હાથની મદદથી પ્રેસ કરી અને જોઈ લેવાનું, એકદમ સરસ ક્રિસ્પી થઈ જાય તો બસ અત્યારે થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ મેં અત્યારે બંધ કરી દીધી છે અને ઘીની માત્રા છે ને એ જો વધારે પણ નહીં અને ઓછી પણ નહીં, આટલી તમે રાખશો ને એટલે પરફેક્ટ થશે. અને ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ પણ 1થી 2 મિનિટ માટે આ રીતે ચલાવવાનું છે, કારણ કે આપણું વાસણ છે ને જાડું છે ને તો એ શું થશે કે લોટ છે એ ઓવરકુક થઈ જશે અને એમનો ટેસ્ટ સારો નહીં આવે. એટલે કન્ટિન્યુ ચલાવશો એટલે નીચેથી દાઝશે નહીં. ને બસ હવે આપણે ગેસની ફ્લેમ પણ બંધ કરી દીધી છે અને આપણું મિશ્રણ હળવું એવું ઠંડુ થઈ ગયું છે. જો હળવું એવું ઠંડુ થાય ને ત્યારબાદ શું કરવાનું છે કે આપણે એમને એક કોઈ પણ બીજા વાસણની અંદર ટ્રાન્સફર કરી લેવાનું છે. તો અત્યારે મેં એક મોટું બાઉલ લીધું છે, એમની અંદર આપણું આ જે મિશ્રણ છે એ લઈ લેશું, ટ્રાન્સફર કરી દઈશું. અને આપણે આ મીઠાઈની અંદર સ્વીટનેસ માટે થઈ અને ગોળનો ઉપયોગ કર્યો છે. તમે જો એમને અંદર સાકરનો પાવડર એડ કરવો હોય તો પણ કરી શકો છો. અને ગોળ છે એ મેં અત્યારે ગોળનો પાવડર આવે છે એ લીધો છે. એમની પહેલાં આપણે એમની અંદર સૂંઠનો પાવડર એડ કરી દઈશું, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને સાથે સાથે હેલ્ધી પણ થશે. અત્યારે શિયાળાની અંદર શરદીનો ને પ્રશ્ન રહેતો હોય છે તો ચોક્કસથી સૂંઠ છે એડ કરવી જ જોઈએ. અને આપણે જે ફ્રાય કરેલું જે આપણી પાસે રહેલું ડ્રાયફ્રૂટવાળું અને મિક્સચર હતું એ એડ કર્યું છે અને મોટી 3થી 4 ચમચી જેટલો ગોળનો પાવડર લીધો છે. જો તમારી પાસે ગોળનો પાવડર ન હોય તો તમે ગોળને ખમણી અને એમને એડ કરી શકો છો. અને એકદમ લોંદાવાળો જે ગોળ આવે છે ને એ મિક્સ કરવામાં થોડોક પ્રશ્ન રહેશે અને આપણું મિશ્રણ છે ને પ્રોપર આપણે જેવું છૂટું છૂટું કરવું છે ને એ નહીં થાય. તમે અત્યારે જોઈ શકો છો કે એમને હું મિક્સ કરું છું તો એકદમ સરસ છૂટું છૂટું રહેશે અને જે ગોળનો પાવડર એડ કર્યો છે ને તો ઉપરથી હળવું હળવું એમનું કોટિંગ થશે. તો એકદમ ખાવામાં તમે મોંમાં મૂકશો ને તો મોંમાં જતાં જ પીગળી પણ જશે અને પરફેક્ટ સ્વીટનેસ લાગશે. તો આ રીતે તમે એકવાર આ મીઠાઈ ટ્રાય ન કરી હોય ને તો એકવાર ચોક્કસથી કરજો. અને આજનો વિડીયો તમને મિત્રો થોડોક પણ સારો લાગ્યો હોય ને તો વિડીયોને લાઇક ચોક્કસથી કરજો. અને તમે જુઓ કેટલો ક્રિસ્પી છે. તો આપણે હાથની મદદથી આ રીતે પ્રેસ કરીએ તો તમે સાંભળ્યો ને અવાજ, એકદમ કુરકુરો અને લાંબો ટાઈમ સુધી પણ ખરાબ પણ નહીં થાય અને આટલો ને આટલો ક્રિસ્પી રહેશે. જો તમે બધું જ વસ્તુ છે આને શેકી અને એમની અંદર એડ કરશો ને એટલે ખૂબ જ સરસ ક્રિસ્પી એવો આપણો ગુંદનો ચેવડો છે. અને તમે કંઈક નવું નામ સજેસ્ટ કરવા માંગતા હોય તો મને ચોક્કસથી કરી શકો છો કમેન્ટ. અને આજનો વિડીયો સારો લાગ્યો હોય તો ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું હંમેશા કહેતી આવું છું કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. Thank you for watching this videos.